પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચ જિલ્લા સહકારી સંઘ દ્વારા સહકારીતા અંગેની તાલીમનું સમાપન કરાયું. જન શિક્ષણ સંસ્થાન ભરૂચ ખાતે આયોજિત યુવક સહકારીતા અંગેની તાલીમનું ભરૂચ જિલ્લા સહકારી સંઘ દ્વારા આયોજન કરાયું હતું, જેમાં ટ્રેનર શ્રીમતી મમતાબેન દ્વારા તાલીમાર્થી બહેનોને સહકારીતાના જુદા જુદા પાસા અંગે માહિતી પૂરી પાડી હતી અને ભરૂચમાં કાર્યરત ભરૂચ જિલ્લા મહિલા કોઓપરેટિવ બેંકની બહેનોને મુલાકાત કરાવી હતી. આયોજિત કાર્યક્રમના સમાપન પ્રસંગે ભરૂચ જિલ્લા સહકારી સંઘના પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ તથા મહિલા સહકારી સમિતિના અધ્યક્ષા શ્રીમતી નીરુબેન આહિર તથા જિલ્લા સંઘના એક્ઝિક્યુટિવ શ્રી નરેન્દ્રભાઈ લીંબચિયા તથા જેએસએસના નિયામક શ્રી જૈનુલ સૈયદની ઉપસ્થિતિમાં પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજાયો હતો. પ્રમુખ સ્થાનેથી બોલતા શ્રી ભરતભાઈ પટેલે બહેનોને જુદી જુદી સહકારી સંસ્થાઓના દાખલા આપી સહકારી ક્ષેત્રે પોતાનો વ્યવસાય શરૂ કરી આત્મનિર્ભર બનવા આહવાન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી સારથી પટેલે કર્યું હતું. Yakub Patel, Bharuch.